નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્ય સમાચારોની વાત કરીએ તો ડીસામાં શેરડી કોલાની હરાજીના પાલિકાને રૂપિયા આઠ પોઈન્ટ પચાસ લાખ ઉપજ્યા.
ઉનાળાની સિઝન દરમિયાન ડીસા શહેરમાં ઠેર ઠેર ઊભા થતા શેરડી રસના કોલાની નગરપાલિકા દ્વારા હરાજી કરવામાં આવતા પાલિકાને રૂપિયા આઠ પોઈન્ટ પચાસ લાખની ઉપજ થવા પામી છે. ડીસાના સરદાર બાગ આગળ ગેટની બંને બાજુ શેરડી કોલા મૂકવા માટે સૌથી ઊંચી બોલી રૂપિયા ચાર લાખની લગાવવામાં આવી હતી. ડીસા શહેરમાં ઉનાળાની સિઝન દરમિયાન શેરડી રસનો ધંધો કરવા આવતા પરપ્રાંતિયો અગાઉ જે જગ્યા મળે ત્યાં શેરડીના કોલા લઈને બેસી જતા હતા, જેથી હંગામી દબાણ તેમજ ટ્રાફિકને પણ નડતર થતું હતું. જો કે છેલ્લા કેટલાક વર્ષોથી ડીસા નગરપાલિકા દ્વારા ટ્રાફિકને નડતર રૂપ ન થાય તેવી જગ્યા પર આવા હંગામી ધંધાર્થીઓને જગ્યા ફાળવવાનું નક્કી કરી તે જગ્યાની હરાજી કરી જગ્યા ફાળવવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ ડીસા શહેરમાં ઉનાળા દરમિયાન ઠેર ઠેર ઊભા થતા શેરડી રસના કોલાઓની જગ્યાની હરાજી પાલિકાના સભાગૃહમાં રાખવામાં આવી હતી, જેમાં પાલિકા દ્વારા કુલ પચાસ જેટલી જગ્યાઓની ફાળવણી કરાતા હરાજીમાં રૂપિયા આઠ પોઈન્ટ પચાસ લાખની પાલિકાની આવક થઈ હતી. જેમાં સૌથી ઊંચી બોલી શહેરના મુખ્ય હાર્દસમા વિસ્તાર ગણાતા સરદારબાગના ગેટની બંને બાજુ કોલા મૂકવાના રૂપિયા બે બે લાખની હરાજી બોલાઈ હતી. પાલિકા દ્વારા હરાજીમાં બોલવા માટે રૂપિયા બે હજારની ડિપોઝિટ રાખવામાં આવી હતી. હજુ પણ વીસ જેટલી જગ્યાઓની હરાજી પેન્ડિંગ રાખવામાં આવી હોવાનું પાલિકાના સૂત્રોએ જણાવ્યું હતું.
બનાસકાંઠા જિલ્લા એસઓજીની ટીમે બે અલગ અલગ જગ્યાએથી દેશી બનાવટની બંદૂક ઝડપી પાડી.
બનાસકાંઠા જિલ્લા એસઓજીની કાર્યવાહી. જિલ્લામાં બે અલગ અલગ જગ્યાએથી દેશી બનાવટની બંદૂક મળી આવી. થરાના રૂવેલ અને દિયોદરના રૈયા ગામથી બે નાડી બંદૂક ઝડપાઈ. ત્યારે ભાવસગ રોડિયા અને અમૃત પરમાર નામના ઈસમોની અટકાયત પણ કરી લાવવામાં આવી છે. થરા અને દિયોદર પોલીસ બંને આરોપીઓની હથિયાર સાથે અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. બંને ઈસમો વિરુદ્ધ આર્મ્સ એક્ટ મુજબનો ગુનો પણ નોંધાયો છે.
ધાનેરામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યકર્તાઓની બેઠક યોજાઈ.
રાજકીય આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં કાર્યકર્તાની બેઠક યોજાઈ. ધાનેરા તાલુકામાંથી એક લાખથી વધારે લીડ આપવાની કાર્યકર્તાઓએ ખાતરી આપી. ધાનેરામાં ક્રિષ્ના સોસાયટી ખાતે આવેલ તાલુકા ભાજપના કાર્યાલયની બાજુમાં ભાજપની કાર્યકર્તાઓની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ભાજપના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા તેમજ જયંતિભાઈ કાવડિયા, માવજીભાઈ દેસાઈ, રાણાભાઈ દેસાઈ તથા વસંતભાઈ પુરોહિત, સૌસીભાઈ ચૌધરી, હરજીવનભાઈ પટેલ, જોઈતાભાઈ પટેલ, વિરલભાઈ પટેલ તેમજ ધાનેરા શહેર અને તાલુકાના હોદ્દેદારો તેમજ ભાજપના આગેવાનો અને મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આવનારી લોકસભાની ચૂંટણીને લઈને બેઠકમાં ચર્ચા વિચારણા કરાઈ. ભાજપના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું કે આપણા લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને ધાનેરા મત વિસ્તારમાંથી એક લાખથી વધારે લીડ આપવાની છે.
ત્યારે કાર્યકર્તાઓ દ્વારા ખાતરી પણ આપવામાં આવી અને કાર્યકર્તાઓમાંથી પાણીના પ્રશ્નો પણ ઉઠ્યા હતા. ત્યારે પાણી માટે સરકારમાં ચૌદ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને તેનું કામનું સર્વેનું કામ ત્રણથી ચાર દિવસમાં કરવામાં આવશે તેમ માવજીભાઈ દેસાઈએ જણાવ્યું હતું. આ ચૂંટણી મોદી સાહેબને ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે અને દેશને પ્રગતિશીલ બનાવવા માટે ભાજપના ઉમેદવારને મોટી લીડથી વિજય બનાવવાના છે. ઉમેદવાર એક નિમિત્ત છે, ત્યારે ઉમેદવાર નરેન્દ્રભાઈ મોદી છે. દેશના મોટામાં મોટા પ્રશ્નોનો નિકાલ માત્ર મોદી જ લાવી શકે તેમ છે, જેથી ધાનેરા તાલુકાના મોટામાં મોટા પ્રશ્નોનો નિકાલ પણ ભાજપ સરકાર જ લાવી શકે તેમ છે. તેથી આ લોકસભાની ચૂંટણીમાં ધાનેરા તાલુકામાંથી એક લાખથી વધારે મતોની લીડ આપવા માટે ભાજપના આગેવાનોએ જણાવ્યું હતું. ત્યારે કાર્યકર્તાઓ દ્વારા આગેવાનોને ખાતરી આપવામાં આવી અને ઘેર ઘેર જઈ લોકોને સમજાવવામાં આવશે અને એક લાખથી પણ વધારે ધાનેરા તાલુકામાંથી ડોક્ટર રેખાબેન ચૌધરીને વિજય બનાવશે તેવી ખાતરી આપી હતી. તેમજ વધુમાં તાજેતરમાં કોંગ્રેસ છોડી ભાજપમાં આવેલા જોઈતાભાઈ પટેલે પણ ભાજપના ઉમેદવારને વિજય બનાવવા હાકલ કરી હતી અને જણાવ્યું કે કેટલાકને એવું લાગતું હશે કે હું નવો આવ્યો છું, પરંતુ એવું નથી. હું પહેલેથી જ આવેલો હતો અને મારી જોડે અનેક કાર્યકર્તાઓએ આ કામ કર્યું છે. અમે કાર્યકર્તાઓની બેઠક ખૂબ જ સુંદર રીતે યોજાઈ હતી.
જીતાડ્યો હતો. એટલે આપ સૌએ શું શું ના કોઈ ગલતી થઈ? હા, અને કુશાલભાઈ તમે મારો કાપલી વેચી હતી, મારા હાથે પ્રચારમાં આવ્યા હતા, બરોબર? એટલે હું તમારા બધાના પરિચયમાં છું અને મારી મારે હવે કોઈ લોબી ઉંમર થઈ, બ્યાસી વર્ષ થયા, એટલે ચૂંટણી લડવાની ઈચ્છા નથી. જે લડે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર એની જે બોલાવવાની છે અને એનું કામ કરવાનું છે. એટલે આપ સૌની વચ્ચે મને બોલવાની તક આપી તે બદલ હું આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણે બધા એકી મતે છીએ અને રહેવાના છીએ અને જંગી બહુમતીથી રેખાબેન ચૌધરીને જીતાડીએ એ જ વિનંતી. જય હિન્દ, રામ રામ, ધન્યવાદ. બજાર ચાલુ હોય તો રોજી રોટી મળે, બજાર ચાલુ ન હોય તો કે રોજી રોટી કેવી રીતે મળે? એટલે સૌ પ્રથમ કર્ફ્યુને લીધે કોંગ્રેસ ગઈ, એના પછી તો કોંગ્રેસના ઘણી ગલતીઓ છે અને જેના કારણે તકલીફમાં કોંગ્રેસ આવી. મિત્રો, અહીંયા જે બધા ત્રણેય મંડળના વિધાનસભાના જે કાર્યકર્તાઓ છે સન્માનીય, એ એમને જોતા અને વ્યક્તિગત રીતે લગભગ નવ્વાણું ટકા બધા કાર્યકરોના આ તાલુકાની અંદર હું છેવટા છેલ્લા પચાસ સાઠ વર્ષથી કાર્યરત છું, એટલે પરિચયમાં છું કે તમે આપણે બધા ધારેલું જ છે અને નક્કી કરેલું છે, વસંતભાઈએ વાત કરી એમ આપણે સિત્તેર ટકા પંચોતેર ટકા વોટ આપણે કાઢવા હોય તો અહીંથી નીકળી શકે એવી શક્યતા પૂરેપૂરી છે. અને જે બેજ હતો કોંગ્રેસ પાસે એ બેજ હવે રહ્યો નથી. જે મતો છે જે રિઝર્વ મત ગણાતા હતા એ મતો પણ આપણે ભારતીય જનતા પાર્ટીની સાથે આવે એમ છે અને એવી પૂરેપૂરી શક્યતા છે. તો આપ સૌ મા ભવાની આપણને શક્તિ આપે અને વધારેમાં વધારે બનાસકાંઠાની અંદર સાત સીટો છે એમાં ધાનેરાની જે લીડ છે એ સૌ.
થઈ ગઈ છે એ થરાદ મેઇન જે નર્મદાની કેનાલ છે ત્યાંથી માંડી અને છેક રેલ નદીનો છેડો છે ત્યાં સુધી ધાનેરાના બધા જ ધાનેરા તાલુકાના ગામડાઓમાં મેઇન પાઇપલાઇન અને બાકીની પાંચ પાંચ છ છ કિલોમીટરની આડી પાઇપલાઇનો એ મંજૂર પણ ચૌદસો અગિયાર કરોડ રૂપિયાની આપણા સન્માનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબની આગેવાનીમાં અને બધા જ બેઠા એ મંચસ્થ સૌ આગેવાનો, સંગઠનના આગેવાનો અને ધાનેરાના પાર્ટીના આગેવાનો બધા અમે ભેગા મળી અને કામ કરી અને મંજૂરી મળી ગઈ છે. અને એના ભાગરૂપે આ ચાર દિવસમાં મુખ્ય કાર્યકર્તાઓને જાણ પણ કરવામાં આવશે કે ધાનેરા તાલુકાના જે બધા જ ગામડા છે, ગઈકાલે હું શંકરભાઈ સાહેબ જોડે બેઠો હતો, એમણે અધિકારીઓને ફોન પણ કર્યો છે, એ બે ત્રણ દિવસમાં તારીખ આપે એ દિવસે આપણે એક થાવર ખાતે મિટિંગ કરી અને દરેક ગામના તળાવો અંદર સમાવેશ થઈ જાય એના માટે તમને સૌને આ ચાર દિવસમાં બોલાવી અને આપણે મંજૂર કરેલી પાઇપલાઇનનું કામનું સર્વેનું કામકાજ બધી જ જગ્યાએ ચાલુ થાય એ પ્રકારનું કામ કર્યું છે.
ધાનેરામાં થરાદ રોડ પાસે આવેલ કૃષ્ણા સોસાયટી નજીક આખલાએ આતંક મચાવ્યો ત્યારે ભાજપની મીટિંગમાં આવેલ કાર્યકર્તાઓની ત્રણ ગાડીઓના આખલાએ કચ્ચર ઘાણ બોલાવ્યા. ધાનેરામાં અનેકવાર નગરપાલિકાને રજૂઆત કરવા છતાં પણ આખલાઓ જાહેર માર્ગો અને સોસાયટીમાં રખડતા ઢોરો જોવા મળી રહ્યા છે. ત્યારે ધાનેરામાં આવેલ કૃષ્ણા સોસાયટીમાં એક આખલો ભાન ભૂલ્યો હતો અને ભાજપની મીટિંગમાં આવેલ અનેક કાર્યકર્તાઓની ગાડીઓ પાડી હતી. ત્યારે ભાન ભૂલેલા આખલાએ ત્રણ ગાડીઓના કચ્ચર ઘાણ બોલાવ્યા હતા. આખલાએ સેંગડાથી ગાડીના કાચ અને દરવાજા તોડ્યા અને ગાડીને સેંગડાથી ઊંચી કરી કરીને ગાડીઓના કચ્ચર ઘાણ બોલાવ્યા હતા. ગાડીઓના માલિકોને હજારો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. કલાકો સુધી આખલાએ આતંક મચાવ્યો અને માંડ માંડ આખલાને ત્યાંથી નીકાળવામાં આવ્યો. જો આ આખલાએ કોઈને જાનહાનિ પહોંચાડી હોય તો તેની જવાબદારી કોની, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે ધાનેરા નગરપાલિકા દ્વારા તાત્કાલિક આખલાઓને પકડી પાડી યોગ્ય સ્થળે ખસેડવામાં આવે તે ખૂબ જ જરૂરી છે.
ઠોકો, પકડીને ઠોકો.
લાકડી લાવો, લાકડી, મોટી લાકડી. હે હે આખી ગાડી મારશે અત્યારે કરી હતી.
થરાદ પંથકમાંથી એક ભુવાજીનો વિડીયો વાયરલ થયો.
પ્રાપ્ત માહિતી અનુસાર રમેલના કાર્યક્રમ દરમિયાન ભુવાજીએ ભવિષ્યવાણી કરી, બનાસકાંઠામાં તો ભાજપની જ સીટ આવશે, દેશમાં ભાજપની ત્રણસો સિત્તેરથી વધુ સીટો આવશે તેવી ભવિષ્યવાણી કરવામાં આવી. ત્યારે ભુવો દાવો કરી રહ્યો છે કે શંકર ચૌધરી વખતે પણ સિકોતર બોલી હતી અને તે સાચું સાબિત થયું હતું, જે વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
આટલા રાવણાની વસે કાં તો શંકર ચૌધરીનું તારી શિકુતરે બોલી હતી ને આ વેળાએ તો બનાસકાંઠામાં તો ભાજપની સીટ આવશે અને ત્રણસો સિત્તેર થી
પાલનપુર તાલુકાના ગઢ ગામે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ક્રિકેટના મેદાનમાં ઉતર્યા.
કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર અને પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ બેટ લઈને મેદાનમાં ઉતર્યા. ગઢ ગામે સોળ ગામ લેઉવા પાટીદાર સમાજની નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન તેઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ મેચ રમો એ ખેલદિલીપૂર્વક રમજો અને ભાજપને સંદેશો પણ મોકલાવજો કે તમે ચૂંટણી પણ ખેલદિલીપૂર્વક લડજો, લોકશાહીનું ગળું ન દાબતા, તેમ ગેનીબેને જણાવ્યું. તો સાથે જ ગેનીબેને શંકર ચૌધરીનું નામ લીધા વિના નિશાન પણ સાધ્યું હતું. આ ચૂંટણી ભાજપ કોંગ્રેસની નથી, એક વ્યક્તિ કે જેની ગુલામીમાંથી મેં વાવને મુક્ત કર્યું, હવે આ વ્યક્તિની ગુલામીમાંથી બનાસને મુક્ત કરાવવાનું છે. તો સાથે જ પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પાટીદાર અનામત આંદોલન વખતે અત્યાચારને યાદ કરાવી વળતર ચૂકવવાની વાત મૂકી ગેનીબેન માટે મતની માંગ કરી. ગત રાત્રે ગઢ ગામે ક્રિકેટ ટુર્નામેન્ટમાં પણ પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ, કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર અને પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે હાજરી આપી હતી. ત્યારે ભાજપના ગઢ ગણાતા ગઢ ગામમાં ગેનીબેન ઠાકોર ક્રિકેટ બેટ લઈ મેદાનમાં ઉતર્યા.
તો હાર્દિક શુભકામના છે. અને ક્રિકેટના જેટલા દિવસ ટુર્નામેન્ટ થાય એટલા દિવસ ખૂબ આનંદથી, ઉત્સાહથી ટુર્નામેન્ટ માનજો. સાથે સાથે કે આ ચૂંટણી કોઈ કોંગ્રેસ ભાજપની નથી, આ ચૂંટણી કોઈ એક સીટથી કોઈ દિલ્હીમાં કોઈ ફરક પડતો નથી. પણ તમને એટલી વિનંતી કરું છું, આ બનાસકાંઠાની આઝાદી માટેની ચૂંટણી છે આપણી. એક વ્યક્તિની ગુલામીથી આઝાદી મેળવવા માટે, એક વ્યક્તિથી બનાસકાંઠાને આઝાદ કરાવવા માટે કરીને આ ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે કોઈ પણ પક્ષમાં માનતા હો, હું તમને સૌને વિનંતી કરું છું કે આ વખતે એક વખત ગેનીબેનને જીતાડો અને જિલ્લા બહારના લોકો જે જિલ્લા પર કબજો કર્યો છે એ કબજામાંથી બનાસકાંઠાને છોડાવીને આપણે સાચી લોકશાહી લાવવાનો પ્રયત્ન કરવાનો છે. અને જો આ ચૂંટણીમાં જો બનાસકાંઠાને આપણે આઝાદ ના કરાવી શક્યા તો ભવિષ્યમાં કોઈ ચૂંટણી પણ નહીં થાય. પછી ક્યારેક પોતાના હિયારોને ઊભો રાખશે, કોઈ ખેતરના ભાગિયાને ઊભો રાખશે, બધાને આપણે વોટ આલવાના. આવી ગુલામીમાં આપણે નથી રહેવાનું, આઝાદ બનાસકાંઠાને કરાવવાનું છે. ત્યારે કિરીટભાઈ જો ગેનીબેનની ભલામણ કરવા માટે આવ્યા હોય તો આપ સૌને પણ વિનંતી છે, કિરીટભાઈને બોલાયા છે બોલાયા છે હંમેશા તમે માન મોભો આપ્યો છે. અને કિરીટભાઈએ જ્યારે પણ ગેનીબેનને જરૂર પડી કિરીટભાઈ ઉભે ઊભા રહ્યા છે, અને જ્યારે કિરીટભાઈને જરૂર પડી ગેનીબેન હંમેશા એમની જોડે ઊભા રહ્યા છે. ત્યારે આપ સૌને પણ વિનંતી છે, બધી સમાજ એકબીજાને મદદરૂપ થવા માટે. અને અમે તો વાવના લોકોએ ગેનીબેનનું બે વખત મામેરું ભર્યું છે અને બનાસકાંઠાના લોકોને વિનંતી કરવા માટે, ખાસ કરીને ગઢની આજુબાજુના ગામના લોકોને વિનંતી કરવા માટે આવ્યા છે કે આ વખતે ગેનીબેનનું તમે એવું મામેરું ભરો તો મામેરાની માતા જ્યારે ગેનીબેન પાછા ગઢમાં લઈને આવે, તમે રાજી રહો, ગેનીબેન રાજી રહો, એવું કરી આપજો. વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
જેટલી જેટલી વાર અહીં આયોજન થયું છે, મારે મહેમાન તરીકે આવવાનું થયું છે, તમે મને બોલાવ્યો, આમંત્રણ આપ્યું, એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. પાર્ટી કામ કરી રહી છે એ રીતે કરશે નહીં. અને આપણા ઉપર જે અત્યાચાર થયો હતો, ગઢની અંદર જે બનાવો બન્યા હતા તમે સારી રીતે જાણો છો, એ એનું વળતર ચૂકવવાનો આ વારો આવ્યો છે. તો તમે બધા યુવાનો છો અને સ્વામી વિવેકાનંદે કહ્યું છે કે પરિવર્તન લાવવું હોય તો માત્ર યુવાનો જ લાવી શકે છે. એટલે તમને બધાને વિનંતી કે ખૂબ મહેનત કરજો અને જ્ઞાનીબેન અને ચંદનજીને જીતાવવા માટે પ્રયાસ કરજો. આજે જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે એની અંદર પણ સારી રીતે કોઈ પણ પ્રકારના વાદ વિવાદ વિના આ ટુર્નામેન્ટ પૂરી થાય એની પણ કાળજી રાખજો. જે પણ દાતાઓએ દાન આપ્યું છે એમને પણ શુભેચ્છા પાઠવું છું. અને સ્ટેજ ઉપર બેઠા છે. પાટણની અંદર હું બે વાર ધારાસભ્ય તરીકે ચૂંટાયો છું. તમે પણ બધાએ પાટણ આવીને મહેનત કરેલી છે. આપણે જાણીએ છીએ કે પાટણની અંદર ત્રીસથી પાંત્રીસ હજાર પાટીદાર સમાજના મત છે અને એની સામે સિત્તેર હજાર વોટ એ ઠાકોર સમાજના છે. બે વાર ઠાકોર સમાજે મને ધારાસભ્ય બનાવ્યો હોય, મદદ થયા હોય, દરેક રીતે મહેનત કરી, તો આ વખતે આપણી પાટીદાર સમાજની પણ ફરજ બને છે. તમે બધા યુવાનો છો, જ્ઞાનીબેન વિશે મારે તમને કંઈ કહેવાનું ના હોય. બંને સોરગામ સમાજે બંને પાટણ અને બનાસકાંઠા બંને સીટો સાથે સંકળાયેલો છે. નવ ગામ એ પાટણ લોકસભામાં આવે છે, બાકીના બનાસકાંઠાની લોકસભામાં આવે છે. એટલે તમને બધાને વિનંતી કે ભારતીય સંસ્કૃતિની અંદર આપણે કંઈક લીધું હોય ઋણ તો એ ચૂકવવું પડે છે. અને પાટીદાર સમાજ એ હંમેશા પાણીદાર સમાજ છે, એ કોઈનું ઉછીનું રાખતો નથી. એટલે તમને બધાને વિનંતી કે ખૂબ મહેનત કરજો અને જ્ઞાનીબેન જેવા પ્રતિનિધિ જો બનાસકાંઠાને મળશે તો આ વિસ્તારનો વિકાસ થશે. ગમે ત્યારે પણ તમે જરૂર પડે, જે રીતે મને ફોન કરી અને મારી જોડે વાત કરી શકો છો, મને મળી શકો છો, એ રીતે હું ખાતરી આપું છું કે પાટણની અંદર ચંદનજી હોય કે અહીં જ્ઞાનીબેન હોય, જ્યારે પણ તમને જરૂર પડશે ત્યારે ચોક્કસ મદદરૂપ થશે.
ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. એમાં વિશેષ આમંત્રિત તરીકે આપે સૌએ અહીં આમંત્રણ આપીને પધાર્યા છે એવા અમારા ગુજરાત વિધાનસભાના કોંગ્રેસ પાર્ટીના દંડક અને ખૂબ વિધાનસભાની અંદર સમગ્ર ગુજરાતના પ્રશ્નો ઉઠાવતા આદરણીય કિરીટભાઈ પટેલ સાહેબ, ક્રિકેટની આજે મેચ તમે રમો એ બધા ખેલદિલીપૂર્વક રમજો.
અને ભારતીય જનતા પાર્ટીને સંદેશો કે મોકલાવજો કે આ તમે ચૂંટણી પણ ખેલદિલીપૂર્વક લડજો, આડા આવડું ના કરતા, લોકશાહીનું ગળું ના ઘૂંટતા, એ પ્રમાણેનો યુવાનો મારફત સંદેશો જાય એવી પણ હું અપેક્ષા રાખું. ગુલાબભાઈએ કીધું કે આ બનાસકાંઠા જિલ્લાને એક વ્યક્તિની ગુલામીમાંથી મુક્ત કરવાનો છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી, તમે બધા યુવાનો છો, કે મેં વાવ વિધાનસભામાંથી વાવ વિધાનસભાને તો ગુલામીમાંથી મુક્ત કર્યું, પણ હવે તમારા બધાના આશીર્વાદ હોય અને તમે બધા મહેનત મજૂરી કરશો તો હું તો ધારાસભ્ય હતી અને ધારાસભ્ય તરીકે હજી મારી બે હજાર સત્યાવીસમાં ટર્મ પૂરી થાય છે. આ બધાની વિનંતી હતી કે બેન આ ચૂંટણી તમે લડો અને અમે તમારી સાથે છીએ અને બનાસકાંઠાને એક વ્યક્તિની ગુલામીમાંથી બહાર કાઢવાનો છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે તમે જે પક્ષને માનતા હો, જે વિચારધારાને માનતા હો, અને એટલા માટે હું કહું છું કે આ ભાજપ કોંગ્રેસની ચૂંટણી નથી. જો ભાજપ કોંગ્રેસની ચૂંટણી હોત તો જેને ડમીને ટિકિટ આપી છે, ડમી ઉમેદવાર, એ એક રૂપિયાના પણ ભાજપના સભ્ય નથી, એમને વિચારધારા હાથે પણ કાંઈ લેવા દેવા નથી. ત્યારે આ ચૂંટણી માત્ર એક વ્યક્તિની છે અને એ વ્યક્તિ એ સત્તાનું કેન્દ્ર બધું એક ઠેકાણે ન થાય. ડેરી હોય, બેંક હોય, હવે સંસદ હોય, ત્યારે બધું જ એક ઠેકાણે હોય ત્યારે લોકો કામ કરવા માટે એ સત્તાનું વિકેન્દ્રીકરણ હોય તો જ થાય. બાકી એક ઠેકાણે બધો જ પાવર હોય તો એ લોકશાહીની અંદર લોકોને અન્યાય થાય. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે આપ સૌ સાતમી તારીખે તમારી બેનને, તમારી દીકરીને, અને જો તમે બધા જ એક સૂત્ર આપ્યું હોય કે બનાસની બેન ગેનીબેન, તો બનાસની બેન ગેનીબેન એટલા માટે ત્યારે જ સાર્થક થાય કે જે માટે કરીને તમે બધે મને સાથ સહકાર આપ્યો છે અને જે આશા અપેક્ષા સાથે મેં ઉમેદવારી કરી છે એ માત્ર આપ સૌનો સહકાર મળશે તો સો ટકા આ બાબતમાં બનાસકાંઠાની જનતાને આવનાર સમયની અંદર જે રાહત મળવાની છે એ સૌથી મોટી રાહત કે બનાસકાંઠાને આ ગુલાબીમાંથી છોડાવો અને એના માટે કરીને ખભે ખભો મિલાવી આપ સૌ સાતમી તારીખે વોટ આપી વિજય બનાવશો. ફરી તમામ ખેલાડીઓને.
લોકસભાની રાજકોટ બેઠક પર ભાજપના ઉમેદવાર જાહેર થયેલા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનના કારણે રાજ્યભરમાં ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે. ત્યારે ડીસામાં પણ ક્ષત્રિય જાગીરદાર સમાજના લોકોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરી દેવાયો છે, ત્યારે હવે રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડનારા પરસોત્તમ રૂપાલા વિવાદમાં આવ્યા છે. પરસોત્તમ રૂપાલાનો એક કથિત વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અનુસૂચિત જાતિ સમુદાયના એક કાર્યક્રમમાં રજવાડાઓ અંગે બોલતા સમયે તેમની જીભ લપસી હતી, જેમાં તેમણે ક્ષત્રિય સમાજ અંગે વિવાદાસ્પદ નિવેદન કર્યું હતું. આ નિવેદનના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જો કે વિવાદ વકરતા પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી પણ માંગી છે. તે છતાં પણ હજુ ક્ષત્રિય સમાજમાં પુરુષોત્તમ રૂપાલાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. જે અંતર્ગત બનાસકાંઠાના ડીસામાં જાગીરદાર ક્ષત્રિય સમાજના લોકોએ પણ રૂપાલાના નિવેદન સામે ભારે રોષ ઠાલવ્યો હતો. ક્ષત્રિય સમાજના આગેવાનોએ ત્રણ હનુમાન મંદિરથી રેલી સ્વરૂપે નાયબ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને નાયબ કલેક્ટર નેહા પંચાલને આવેદનપત્ર આપી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સરકાર સુધી પહોંચાડવા માટે રજૂઆત કરી છે. ક્ષત્રિય જાગીરદાર સમાજના આગેવાનોની માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની લોકસભાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો પાર્ટીને પણ મોટું નુકસાન સહન કરવું પડશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ડીસામાં કુલ તેત્રીસ સ્થળો પર ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા કોમન પ્રવેશ પરીક્ષા અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું.
તેજસ્વી વિદ્યાર્થીઓને અભ્યાસમાં આર્થિક રીતે મદદ મળી રહે, સહાય મળી રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા વિવિધ પરીક્ષાઓનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત ડીસા સહિત સમગ્ર બનાસકાંઠામાં સામાન્ય પ્રવેશ પરીક્ષા અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ પાંચ અને ધોરણ આઠના વિદ્યાર્થીઓએ અલગ અલગ સેશનમાં પરીક્ષા આપી હતી. ડીસામાં કુલ તેત્રીસ સ્થળ પર આ પરીક્ષા માટે આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી શકે તે માટે શાળા સંચાલકો દ્વારા સઘન વ્યવસ્થા કરવામાં આવી હતી અને તમામ વિદ્યાર્થીઓની ચકાસણી કરી શુભેચ્છાઓ પાઠવી શાળામાં પ્રવેશ આપ્યો હતો. આ પરીક્ષામાં મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને સરકાર તરફથી સ્કોલરશીપ આપવામાં આવે છે, જેમાં વિદ્યાર્થી સરકાર માન્ય શાળાઓમાં ધોરણ છ થી બાર સુધી વિદ્યાર્થીને વિનામૂલ્યે અભ્યાસ કરી શકે છે, જેથી વિદ્યાર્થીના પરિવારને પણ આર્થિક રીતે રાહત મળે છે.
જીડી રાઠવા સાહેબ, વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી સંસ્કાર મંડળ ડીસા આદર્શ હાઈસ્કૂલ વિદ્યા સંકુલ દ્વારા આજરોજ તારીખ ત્રીસ ત્રણ ચોવીસના શનિવારના રોજ આપણી શાળામાં લેવાનાર પરીક્ષા સેટની પરીક્ષા ધોરણ પાંચના વિદ્યાર્થીઓ અને સીજીએમએસની પરીક્ષા ધોરણ આઠના વિદ્યાર્થીઓ આપવાના છે. બે સેશનમાં પરીક્ષા લેવાનાર છે અને આ સ્કૂલમાં ત્રણ યુનિટ ફાળવવામાં આવ્યા છે, જેમાં યુનિટ એક, બે માધ્યમિક વિભાગ અને યુનિટ ત્રણ પ્રાથમિક વિભાગમાં ફાળવવામાં આવેલ છે, જેમાં લગભગ નવસો ને સાઠ જેટલા પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. શાળાનું યોગ્ય વાતાવરણ છે અને એના કારણે વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, જેના કારણે સમગ્ર સ્ટાફ સંપૂર્ણ સહયોગ આપી રહ્યા છે, જેમાં પોલીસ સ્ટાફ મિત્રો, મીડિયાકર્મી મિત્રો પણ સારો એવો સહયોગ આપ્યો છે, જેથી વાલીઓને પણ એક સંદેશ છે કે આ પરીક્ષા આપી વિદ્યાર્થીઓ સ્કોલરશીપ માટે ક્વોલિફાય થાય એના હેતુથી પરીક્ષાઓ લેવાય છે. અને જેમાં શાળાના આચાર્યશ્રી, સુપરવાઇઝરશ્રી અને અન્ય સ્ટાફ મિત્રો પણ બે દિવસથી લગભગ સતત પ્રયત્નશીલ અને આ પરીક્ષા આકસ્મિક અને એવા વાતાવરણમાં લેવાય છે કે જેમાં પરીક્ષણ કાર્ય પણ ચાલે છે, ચૂંટણી કાર્ય પણ ચાલે છે, છતાં પણ યોગ્ય રીતે પરીક્ષા સંપૂર્ણ થાય એવા હેતુથી કોઈ પણ પ્રકારના વિવાદ સિવાય સમગ્ર સ્ટાફ આ પરીક્ષામાં સહયોગ આપ્યો છે, જે બદલ શાળા સંકુલ આદર્શ પરિવાર સૌનો આભાર વ્યક્ત કરે છે. ધન્યવાદ.
પાલનપુરમાં લાલાવાડા ગ્રામ પંચાયત અને પાલિકાનો વિવાદ યથાવત.
પાલનપુર શહેરમાં તુલસીવિલા બાદ ડેરી રોડ પર આવેલી આનંદ બંગલોઝનું પાણી જોડાણ કપાયું, ત્યારે આનંદ બંગલોઝના રહીશોએ વેરો ન ભરતા પાલિકાએ પાણી કનેક્શન કાપી નાખ્યું હોવાની માહિતી સપાટી પર આવી છે. પાલિકાએ વેરો ભરવા સોસાયટીને નોટિસ ફટકારી પાણી કનેક્શન કાપી નાખ્યું, ત્યારે અચાનક પાણી કનેક્શન કપાતા સ્થાનિકોને રઝળવાનો વારો આવ્યો.